તો પાવન ધરાની યાત્રા કરી સુખ, શાંતિ અને માની મમતાનો અનુભવ કર્યો અને વિશેષ આશીર્વાદ લીધા. અને હવે જાણીશું આજના દિવસનો મહિમા જ્યોતિષાચાર્ય પ્રબોધ દવે પાસેથી.
નમસ્કાર મિત્રો, તપોભૂમિ ગુજરાતમાં આપનું હું પ્રબોધ દવે હાર્દિક સ્વાગત કરું છું. જયંતી મંગલાકારી ભદ્રકાલી કૃપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. આજની તારીખ બને છે 18/1/2024. આજે દિનનો મહિમા આપણે જાણી લઈએ અને દિન વિશેષની પણ માહિતી આપી દઉં છું. 18 જાન્યુઆરી 2024 ગુરુવારનો દિવસ છે. શુક્લ પક્ષ ચાલી રહ્યો છે. પોષ સુદ આઠમ અષ્ટમીની તિથિ છે. નક્ષત્ર બની રહ્યું છે અશ્વિની, યોગ સિદ્ધિ અને કરણ છે વિષ્ટિ 9:21 સુધી અને એ બાદ બહુ કરણ થઈ જશે. આજની રાશિ બને છે મિત્રો મેષ. મેષ રાશિ રાશિમંડળની પ્રથમ રાશિ અને અક્ષરો બને છે અ, લ અને ઈ. આજના દિવસે જન્મનાર બાળકનું નામ અ, લ, ઈ અક્ષર પરથી આપ પાડી શકશો. એના વર્ણાક્ષરો એ બને છે. એની રાશિ મેષ કહેવાશે. અને જેનું પણ આજે જન્મદિવસ છે એવા તમામ મિત્રોને, તમામ દર્શક મિત્રોને અમારા તરફથી આપના જન્મદિવસની હાર્દિક શુભકામનાઓ. આજે દિન વિશેષમાં અભિજીત નક્ષત્ર બને છે 12 વાગે અને 28 મિનિટથી લઈ અને 1 વાગે અને 12 મિનિટ સુધી અભિજીત નક્ષત્ર છે. સારા કાર્યની શરૂઆત આપ અભિજીત નક્ષત્રમાં કરો. કોઈ નવીન ખરીદી કરવાની હોય, યાત્રા પ્રવાસ કરવાનો હોય તો પણ આપ કરી શકો છો. અને રાહુકાળનો જે સમય છે કે જે છે બપોરે 2 વાગે ને 11 મિનિટથી લઈ અને 3 વાગે અને 33 મિનિટ સુધી રાહુકાળ છે. આ દરમિયાન ઘણી બધી વસ્તુઓનું ધ્યાન રાખવું, કાળજી રાખવી, વાહન ધીમે ચલાવવું, કોઈ નવા કાર્યની શરૂઆત ન કરવી, કોઈની સાથે દલીલબાજીમાં ન ઉતરવું. તો આવો રાહુનો કાળ છે તો થોડી કાળજી લેવી. આજના દિવસનો મહિમા એવું કહેવાય છે કે ગુરુવારનો દિવસ હોય એટલે ગુરુની કૃપા પ્રાપ્ત કરવાનો દિવસ, તો એનો જે મંત્ર છે ને ઓમ બૃહસ્પતયે નમઃ, ગુરુદેવને નમન કરો. તમારા જે કોઈ પણ જેની પાસેથી તમે કોઈ પણ જ્ઞાન પ્રાપ્ત કર્યું હોય, વિદ્યા પ્રાપ્ત કરી હોય, તો એવા ગુરુદેવને યાદ કરી. બાકી તો કહેવાય ને કે મહાદેવ છે, દેવોનો દેવ છે, સર્વનો ગુરુ છે. ઘણા કૃષ્ણને પણ કૃષ્ણમ વંદે જગદગુરુ એને પણ માને છે. તો એ કોઈ પણ ગુરુને તો આપ યાદ કરી ઓમ બૃહસ્પતે નમની મંત્રની માળા કરી શકો છો. આજના દિવસે દાનનો પણ એટલો જ મહિમા છે. ગુરુવારનો દિવસ હોય તો બ્રાહ્મણ કે પૂજારીને તમે પીળા કલરની કોઈ પણ વસ્તુઓ, પીળા કલરના આસન, ધોતી, સાથે સાથે પીળા કલરના ફળોમાં કેળા અને એ બધી વસ્તુઓનું તમે દાન કરી શકો છો, એમના આશીર્વાદ પ્રાપ્ત કરી શકો છો. મિત્રો, પોષ મહિનાની જે અષ્ટમી છે એને શાકંબરી નવરાત્રિની દિવસ પણ માનવામાં આવે છે. શાકંબરી નવરાત્રિનો દિવસ અષ્ટમીથી શરૂ થાય છે. આમ તો બીજી નવરાત્રિઓ, કોઈ નવરાત્રિ, 5 નવરાત્રિઓ છે વર્ષમાં, એ પાંચે પાંચ નવરાત્રિઓમાં માત્ર અને માત્ર આ એક જ એવી નવરાત્રિ છે જેને શતાક્ષી પણ કહેવાય છે, એવા શાકંબરી નવરાત્રિ જેને ગુપ્ત નવરાત્ર તરીકે પણ ઓળખવામાં આવે છે. તો એવી આ નવરાત્રિની શરૂઆત દુર્ગાષ્ટમીથી થાય છે અને એની પૂર્ણાહુતિ પૂર્ણિમાના દિવસે થાય છે. અને એ પૂર્ણિમાના દિવસે એ શાકંબરી દેવીનો એની જયંતિ તરીકે પણ ઉજવવામાં આવે છે અને એનું ખૂબ જ સારું મહત્વ છે. એના વિશે પણ આપણે વાત કરીશું, તો એ જોઈએ આગળ.
તો આજના દિવસનો મહિમા તો આપણે જાણી લીધો છે. હવે આધ્યાત્મિક મહાશક્તિમાં જાણીએ શાકંભરી નવરાત્રીનો મહિમા.
મારે સળંગ ચાલુ થઈ ગયું, એકચ્યુઅલી આધ્યાત્મિક શક્તિમાં લેવાનું હતું એ મિક્સ થઈ ગયું, ઘણીવાર સળંગ ચાલુ થઈ જાય. નમસ્કાર મિત્રો, આધ્યાત્મિક મહાશક્તિમાં હું પ્રબોધ દવે આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજનો દિન વિશેષ અને એ જાણ્યા બાદ આજની જે તિથિ છે દુર્ગાષ્ટમી તિથિ છે. દુર્ગાષ્ટમી એ કહેવાય ને કે શાકંબરી નવરાત્રિની શરૂઆતનો આ પ્રથમ દિવસ, જે અષ્ટમીથી શરૂ થઈ અને પૂર્ણિમા સુધી ચાલવાનો છે, એવા શાકંબરી દેવીની કૃપા પ્રાપ્ત કરવા શાકંબરી દેવીને શતાક્ષી કહેવામાં આવે છે. સત અક્ષ, અક્ષ જેની એટલે કે આંખો જેની હજાર છે, એવી હજાર આંખો વાળી, આખા શરીરમાં જેની આંખો કહેવાય એવી શતાક્ષી દેવીની દુર્ગાનું એક સ્વરૂપ છે, સૌમ્ય સ્વરૂપ, એક એવું સ્વરૂપ છે કે એ દેવીની આ કૃપા પ્રાપ્ત કરવા માટેનો આ ગુપ્ત નવરાત્ર, 5 નવરાત્રિઓમાંનું એક એવું આ નવરાત્ર વ્રત. બધા નવરાત્રની શરૂઆત અને આ નવરાત્રિની શરૂઆત અષ્ટમીથી થઈ અને પૂર્ણિમા સુધી ચાલે છે, એ તમે જોઈ શકો છો. દેવી સ્વરૂપોમાં જે કહેવાય ને કે દુર્ગાના ઘણા બધા અલગ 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 સ્વરૂપો, ચામુંડા ચંડમુંડને માર્યા એટલે એ રૂપે અવતાર થયેલા. પછી તમે અલગ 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 જ્યારે જ્યારે કોઈ એવા રાક્ષસોને માર્યા છે, રાક્ષસોને હણ્યા છે, ત્યારે ત્યારે એ અસુરોને મારવાવાળી દેવી એ સ્વરૂપે મહિષાસુર મર્દિની, મહિષાસુરને જેણે મર્દન કર્યો, તો આ રીતે તો આ જે દેવી છે એનું પણ કંઈક મહત્વ છે. આપણા તહેવારો, આપણા ઉત્સવો, આપણા વ્રત એ દરેકનું કોઈને કોઈ આધ્યાત્મિક મહત્વ રહેલું છે. અને એટલે જ આપણે આધ્યાત્મિક મહાશક્તિની અંદર એવી એક આ શક્તિ છે જે દૈવી શક્તિઓમાં સૌથી શ્રેષ્ઠ કહી શકાય, એ શક્તિની આજે ચર્ચા કરવાની છે.
હિન્દુ શાસ્ત્રની અંદર અને આપણા જે કોઈ ગ્રંથો છે એની અંદર જે વિદિત વર્ણન છે એ અનુસાર માતા શાકંભરીનું વિશેષ મહત્વ, માતા દુર્ગાનું જે સૌમ્ય સ્વરૂપ છે અને એના જે અવતારો છે એ અવતારોમાંનું એક ગણવામાં આવે છે. વાત એવી છે કે જેને આપણે અન્નપૂર્ણાનું સ્વરૂપ પણ કહીએ છીએ, જે અન્નની પૂર્તિ કરવાવાળી દેવી છે, તો એ જે પણ લોકો તંત્ર મંત્રની સાધના કરતા હોય ને એ ખાસ આવા ગુપ્ત નવરાત્રની અંદર દેવીની કૃપા પ્રાપ્ત કરવાના પ્રયત્નો કરતા હોય છે અને એમાં એ ઘણી બધી સફળતા પ્રાપ્ત કરતા હોય છે. પુરુષ અને પ્રકૃતિની જેમ આપણે વાત કરેલી એવી જ રીતે મૂળ પ્રકૃતિ સ્વરૂપા શાકંભરીની જે પૂજા છે એની જે આરાધના છે ને, એ જે આરાધના કરે છે ને એ આરાધનાથી માણસના જીવનની અંદર કોઈ પણ જાતની તકલીફો, કોઈ પણ જાતના વિઘ્નો કે અટકાયત કે રૂકાવટો આવતી હોય તો એમાંથી એને મુક્તિ મળે છે. તો એવી એ શાકંભરી દેવીની પૂજા અને પ્રાર્થના અને એને યાદ કરી અને એની કૃપા પ્રાપ્ત કરવાના જે સરસ મજાના દિવસો છે, તો કહેવાય ને કે ફળો અને શાકભાજી રૂપે જ્યારે અસુરોનું આક્રમણ અને એમનો જે વિનાશ સર્જ્યો અને એનાથી પૃથ્વી ઉપર જે પ્રકોપ પેદા થયો અને એ કાળ દરમિયાન પ્રકૃતિની અંદર દુષ્કાળનું વાતાવરણ થયું, ચારે બાજુ સુખા સુખા, કોઈ જગ્યાએ ક્યાંય કોઈ લીલોતરી વનસ્પતિ જોવા ન મળે ને એવા સમયે મનુષ્ય જ નહીં પણ અન્ય જીવોને પણ અયંકર ભયંકર તકલીફોનો સામનો કરવો પડ્યો અને તકલીફોમાંથી બચવા માટે જ્યારે માં ભગવતી દુર્ગાનું આ સ્વરૂપ આવ્યું અને એણે જોયું અને 9 દિવસથી આ પરિસ્થિતિ મનુષ્યોની અને અન્ય પ્રાણીઓની એમને જોયા પછી એમને થયું કે ઓહો હો, આટલી બધી વેદના અને આટલી તકલીફો છે ને એ જોયા પછી એમનાથી રહેવાયું નહીં ને એના આંખોમાંથી જે અશ્રુઓ ઉત્પન્ન થયા અને એ અશ્રુઓ 9 દિવસ સુધી સતત સતત વહેતા રહ્યા અને એના હિસાબે આખી ધરતી છે ને એમાં એકદમ ભીનાશ આવી ગઈ, લીલોતરી છવાઈ ગઈ અને એ હજાર આંખોવાળી, એ હજારે હજાર આંખોવાળીના આંખમાંથી જે આપણને હજારો જાતના ઔષધિયુક્ત ધન, ધાન્ય, ફળ, શાકભાજી એ બધું આપણને પ્રાપ્ત થયું. એટલે જ એને શાકંભરી નવરાત્રી કહેવાય છે કે શાકંભરી અન્નનો જે પ્રભાવ છે એ એની અંદર જે ગુણો છે, એના તત્વ છે અને એ બધા જ તત્વો આપણને પ્રાપ્ત કરે છે અને આપણને પૌષ્ટિકતા પ્રાપ્ત થાય છે, પૌષ્ટિક મળે છે. ઘણા બધા પ્રાણીઓ પણ શાકાહારી પ્રાણીઓ છે. તો શાકાહારની અંદર જે કોઈ પણ રસ, જે ખૂટતા રસો હતા એની આ પૂર્તિ કરે છે અને એટલા જ માટે મહા ભગવતીનું આ એક સ્વરૂપ છે શાકંભરીનું, અને એને શાકભાજી અને ફળોથી શણગારવામાં આવે છે. એને ભોગ પ્રસાદ રૂપે પણ સબ્જી અને ફળો અલગ અલગ જાતના એને અર્પણ કરવામાં આવે છે અને એના જ લોકો દાન પણ કરતા હોય છે. ગરીબ લોકોને શાકભાજી, કાચી શાકભાજી અને એનું દાન કરે તો આજના દિવસે એનો પણ ખૂબ જ મહિમા છે. અને જ્યારે એની આ કૃપા થઈ અને પૂર્ણિમાના દિવસે સમગ્ર જગ્યાએ કહેવાય ને કે લીલોતરી છવાઈ ગઈ, ચારે બાજુ વાતાવરણ નયન રમ્ય બની ગયું અને હજારો જાતના ફળો, શાકભાજીઓ, અન્ન આ બધાની ઉત્પત્તિ થઈ, એમાં અનેક જાતના રસો. તો આ બધું એ કહેવાય ને કે માની કૃપાથી આપણા સુધી પહોંચ્યું છે. એટલે આમ જોવા જઈએ તો જે લોકો આનો વિકાસ કરે છે, એને ઉગાડે છે, તો એના માટે તો એ આદ્ય સ્વરૂપા છે. એમની તો આ મુખ્ય દેવી કહેવાય ખેડૂતો માટેની, કે જે અનાજ અને ફળ ફૂલોનું ઉત્પાદન કરે છે. સાથે સાથે એ વનસ્પતિઓની મુખ્ય દેવી છે. અન્નપૂર્ણાનું સ્વરૂપ આપણા ઘરમાં અન્નનું ક્યારેય આની ઉપાસના કરવાથી અષ્ટમીથી પૂર્ણિમા દરમિયાન એની ઉપાસના, પૂજા અર્ચના કરી આપ રાત્રિનો સમય છે, આ પણ રાત્રિ છે, નવરાત્રિ છે, તો રાતના સમયે માં ભગવતીની કૃપા પ્રાપ્ત કરવા માટે દુર્ગા સપ્તશતીનો પાઠ કરાય, ચંડી પાઠ. એ ઉપરાંત દુર્ગા ચાલીસી, તમે દુર્ગાનું કવચ કરી શકો છો. ઘણી બધી વસ્તુઓ છે જે માનું એના કહેવાય ને કે એના નામ જપ કરી શકો છો અને એના દ્વારા તમે એક એવું તમારા ઘરની અંદર ક્યારેય ધન ધાન્ય ખૂટે નહીં એવું વરદાન તમે માતાજી તરફથી પ્રાપ્ત કરી શકો છો. માનવ કલ્યાણ માટે એમણે જે આ રૂપ ધરેલું છે અને એના દ્વારા કહેવાય ને કે એ માતા, હવે એનું સ્વરૂપ કેવું છે તો કે નીલ વર્ણા છે. એ નીલ વર્ણ જેનું રૂપ છે, કમળ ઉપર બિરાજમાન છે, શરીર ઉપર જેને હજારો આંખો છે, એટલે તો એને શતાક્ષી તરીકે ઓળખવામાં આવ્યા છે. અને એ એવા સરસ મજાના દેવી જેમના એક હાથમાં બાણ છે, ઘણીવાર ચાર ભુજાવાળાને ક્યાંક ક્યાંક અષ્ટભુજા તરીકે પણ એ જોવા મળે છે. તો એ પૂર્ણિમાના દિવસે આ નવરાત્રિની પૂર્ણાહુતિ થાય છે, એને એટલે એનો એ દિવસ કહેવાય છે, પ્રાગટ્ય દિવસ કહેવાય છે, એની જયંતિ પણ કહેવાય છે. તો એવો સરસ મજાનો ઉત્સવ નવરાત્રિનો કાળ. આમ તો નવરાત્રિની અંદર વાત થાય ત્યારે આપણને ગરબા કરવા અને દાંડિયા રમવાની ઈચ્છા નહીં થતી હોય, પણ આ નવરાત્રિ એવી નવરાત્રિ છે જેને ગુપ્ત નવરાત્રિ, ગુપ્ત રીતે માની સાધના કરીને માની કૃપા પ્રાપ્ત કરવાનો અને એના દ્વારા મનવાંછિત ફળની પ્રાપ્તિ કરવા માટેની આ એવું નવરાત્રિ પર્વ છે જે આજથી શરૂ થવાનું છે. તો મિત્રો, એનો પણ આપ લાભ લઈ શકો છો. તો આ અને આવી સરસ મજાની ધર્મ અને અધ્યાત્મને લગતી વાતો લઈને આપની સમક્ષ હું પ્રબોધ દવે ફરીથી આવતો રહીશ. ત્યાં સુધી મને રજા આપશો. ઓમ નમઃ શિવાય. હરિ ઓમ.
તપોભૂમિ ગુજરાતના આધ્યાત્મ અને ભક્તિના પથ પર ચાલીને આપ સૌએ ઈશ્વર કૃપાથી શાંતિના સંચારની અનુભૂતિ કરી. તો આવા જ પાવન અનુભવ સાથે જોડાયેલા રહો તપોભૂમિ ગુજરાતની સાથે. પણ હાલ મને આપશો રજા. નમસ્કાર.